કે
હાકો હાકો હાકો, એમ જ હોય, એમ જ બ્લોગર બન્યો તમ તારા હાલે.
તો અત્યારે હે ને ઓલો શાયરી બાયરી બનાવીને બધા આવી ગયા છે. અને આ જો, આને કહેવાય, જો ભાઈ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી છું નવા બ્લોગમાં. તો સવારે જાગીને આજ બાપુનો સ્કોર્પિયો લઈને હું ક્યાં નીકળી ગયો ત્યારે તો હું આવી ગયો છું રોશનીને તેડવા માટે, કેમ કે આજે રવિવાર છે. તો કે આવું છે મામા, તો જો આવી ગયો તેડવા માટે. જલ્દી ચાલો આપણે તેડીને પાછા નીકળી જઈએ. આજે કાલ ગયા હતા બીજા બેનને તેડવા, આજ રોશનીને તેડવા માટે. તો કે પોગો પણ આવી ગયા છીએ. તો હાલો છે ને તેડીને પીવા જઈએ પાછા ઘરે. પોગી ગયા તેડીને રોશનીને બધા એને. જો હવે પાછો આજ ફરી લઈને ઢોરે. આ તો પાછી બધી ભામને કરી ભેગી. રોશની જોઈને ઉડાડે છે પતંગ. અમે બધા બેઠા છીએ ફોર વ્હીલમાં. નંદ દીદી, આ જો ધાર્મિકની બેન, શું નામ, જૈન છે ને? હા, જૈન છે. અમારો કાળિયો ધાર્મિક એ કે એની સાયકલ ને બસ મફતિયો ભાગ ભાગ ખાઈને મોજે મોજે. બાકી રોશને ઉતારી લીધી એની પતંગ બહુ પવન નથી, એટલે હમણાં જે આવે છે ભૂરી અને કુલદીપ ને એ જાસી બોર ને એવું ખાવા. આજ રવિવાર છે, લડી લેવાની આજ ગમી છે. હાલો અત્યારે જો બેઠા ઢોરે. હા, એટલે પગી ગઈ બધી પાલટી અહીંયા છે ને ઢોરે. આજ હવેલી જોઈ લો કેટલા બધા ભેગા થઈ ગયા ને આજ બધા હેન ક્યાં બધા પાડી દીધી પતંગ. વિડીયો શરૂ કરું, બધા પતંગો પાડી દેજો. બધા હ હો ની પતંગો મૂક્યા. કુલદીપે જો પાડી દીધી, આ ભૂરિયાએ પાડી દીધી, આ રાહુલ એક ઉડાડે જો એની પતંગ એ તો પડવા માથે જ છે. બાકી થઈ ગયા બધા ભેગા હરખી હરખા જ અહીંયા રવિવાર છે ને એટલે. સચિન તેને જો ફરી લઈને ગયા તલાવડી બાજુ, કેમ કે એને પણ આમ કુંજડા ઉતર્યા છે તો એને જોવા જવી એમ તે નહીં. જો આયા ને કા કુંજડા ઉડી ગયા. જો જો એ કેવડા મોટા છે બાકી. જો ને કાંઈ જ બેઠા હતા, ચડતા હતા, ઉડી ગયા. એ જો દીદી બીદીના ઘરે મૂકીને હું અને રાહુલિયો બે આવી ગયા એવી આંબલિયા કાંઈ રાખવા માટે. હિરકસા કી થયા હોય તો, પણ હિરકસા કાંઈ થયા નથી. તો જો કાસા બસ રહે ને તો ખાઈ લઈને પછી વ્યા જઈએ. આ બે ઊભા તમને શું લેવા ઊભા લાગે છે ઘોડ મખા ઘોડે. એને મારે એક શાયરી બનાવી છે ને, એનું લોકેશન જો હું કઈ બાજુ સારી આવે છે. એટલે તો આ બેન મોડલ રાખ્યા ઘડે, કીધું કઈ બાજુ આ બાજુ મસ્ત રીતે આવે ને તો આ બાજુ એક બનાવી નાખ્યું શાયરી. અને જો કાતર્યો લઈ લો, ખાઈ લ્યો. આ ભૂરી ખવડાવ એ હતો. જો કે અમને વિડીયો લેવાનું ભૂલી ગયો હતો, એટલે ફરીથી મારે બનાવવા પડ્યો વિડીયો.
અત્યારે હે ને અહીંયા સીન હરખો ન આવ્યો ને એટલે જો ભાલ્યા જવી છે પાછા. પાછા નીકળી ગયા એટલે હે ને લોકેશન બદલાવાનું છે હવે. બદલાઈ નાખ્યું અહીંયા હે ને લોકેશન સારું નથી આવ્યું. <laughs> કે.
હાકો હાકો હાકો, એમ જ હોય, એમ જ વ્લોગર બન્યો તમે તારા હાલે.
તો અત્યારે હે ને ઓલો શાયરી બાયરી બનાવીને બધા આવી ગયા છે. અને આ જો, આને કહેવાય જો ભાઈ, એટલા કચરા પાડ્યા.
દેખાતા નથી.
આ જો.
બહુ મજા ગયા. કરો બેન.
તો હાલો તો મિત્રો, અત્યારે હે ને બધી પરજાણી તો ભેગી થઈ ગઈ છે.
રિમાઇન્ડર હાલે છે બધા.
બધાયનું હે રિમાઇન્ડર હાલે છે. તમને બતાડું, જો એક આ, એક આ અને આ જો આ.
કાળિયાનું ખાર. કાળિયામાં ક્યાં છે ને ગયો તો સવારમાં.
આજે હેઠો બેહતો નથી.
मेरा बाप बदमाश था, मैं भी बदमाश ही हूँ जी।
અને જો આવડા બેન આપણે આવી ગયા.
થઈ જાય.
આને હું થઈ જાય કે સમજાતું નથી. હાલો, આપણે આપણું ફોર વ્હીલ, આપણી ફોર વ્હીલ સ્ટાર્ટ કરો. હાલો.
અરે કાળિયા બેન, બે જાવ.
હાલો, આપણને બેસી જઈએ આપણે.
તમારે નહીં બેન કોઈ.
રેજો સાહેબ, એ લાઈ ફોટો બની ગયો.
બેન તો કઈ.
હાલો, ફોર વ્હીલ હાલે છે. હાલો, ફોર વ્હીલ, આ ટુ વ્હીલર આપણે યાર ન થવું પડે નહીં કાકા.
ન થાવ પણ નહીં, આગળ થઈ ગયો એટલે.
હાલો.
હાલો, ગયો તો મારી બેનને મૂકવાને પગી ગયો ગામમાં. તો પગ્યા રાજભાઈ દુકાને. રાજભાઈ દુકાન જો લઈ લીધી રાહુલ માટે પતંગો. રાહુલે જો માંગી હતી તો મેં લઈ લીધી પતંગો. જો ભાઈની દુકાન આવી ગઈ છે પતંગો. કોઈ જોઈ લે, બહુ થપ્પો જાજો પડ્યો છે. કોઈ જોઈતી તો લઈ જજો, અહીંથી પતંગો મળી રહેશે તમને જોઈ એવી. જો તો ગામમાં દૂધ ભરવા વાળું વાળું કરીને હવે પાછું ફરી લઈને જાઉં છું હવેલીએ. ગામમાં દૂધ ભરવા ગયો કેમ કે નાયક રમવાના છે. નાયક રમવાના કીધું ઘડી જોઈ કેવું ગમે છે, પણ હજી કંઈ શરૂ નથી કર્યું ને. મેં હવે નથી જવું, ઠંડીનું જ્યાં જાય ઘરે. મેં આપણે હવેલી વેચી તો હું ક્યાં હમણાં પડી જાઉં. આમાં હે ને અંધારામાં મને કાંઈ ખબર રહેતી નથી. અમે લાઇટ આવે ને એટલે. તો હાલો, આજના વિડીયોમાં એટલું. મળે કાલે નવા વીડિયો. બધા બાય, લાગશે કરતા રહેજો.